બાવીસમી જાન્યુઆરી સમગ્ર દેશ માટે એક ઐતિહાસિક દિવસ બનવા જઈ રહ્યો છે. આ દિવસે અયોધ્યામાં રામ મંદિરમાં અભિષેક વિધિનું આયોજન કરવામાં આવશે. આ માટે દરેક લોકો ઉત્સાહિત છે. આ સમારોહની અયોધ્યામાં તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે આજ રોજ તારીખ અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસના સવારમાં સાડા આઠ કલાકે અયોધ્યામાં નિર્માણ પામી રહેલા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે રાજકોટ શહેરની કોટેચા ચોક પાસે આવેલી એમવીએમ College of Commerce Management and આઈટીમાં કોલેજની વિદ્યાર્થીની બહેનો તથા સ્ટાફ મેમ્બર દ્વારા એક ભવ્ય કાર્યક્રમનું આયોજન થયેલું, જેમાં આજ કોલેજના વિદ્યાર્થીઓની બહેનોએ શ્રી રામચંદ્ર ભગવાનની શોભાયાત્રાનું આયોજન કરેલ તથા આ પ્રસંગને ભક્તિમય બનાવવા માટે ભક્તિ સંગીત પ્રસ્તુત કર્યું હતું. આ પ્રસંગે તમામ વિદ્યાર્થીની બહેનો તથા સ્ટાફ મેમ્બરે આનંદની લાગણી અનુભવી હતી.
અ, જય સિયારામ, જય જલારામ. મારું નામ અર્ચિત અક્ષય વોરા છે. અ, શ્રી જલારામ ઉચ્ચ કેળવણી મંડળ સંચાલિત માતૃશ્રી વીરબાઈમાં મહિલા College of Commerce Management and આઈટીમાં શ્રી રામ મહોત્સવનું ભવ્ય આયોજન આજરોજ તારીખ અઢાર જાન્યુઆરીના કરવામાં આવ્યું છે. અ, આયોજન એટલા માટે કરવામાં આવ્યું છે કે આપણું જે ટ્રસ્ટ છે શ્રી જલારામ ઉચ્ચ કેળવણી મંડળ, એ શ્રી જલારામ મંદિર વીરપુરનું ટ્રસ્ટ છે અને શ્રી જલારામ મંદિર વીરપુરને સૌભાગ્ય મળ્યું છે કે અયોધ્યાના શ્રી રામ મંદિરમાં રોજ અ, થાળ જલારામ મંદિર તરફથી અ, ધરાશે. તો આ નિમિત્તે એક ભવ્ય આયોજન કર્યું છે. આ આયોજનમાં સૌપ્રથમ આપણે કોલેજ કેમ્પસમાં એક શોભા યાત્રાનું આયોજન કર્યું હતું. અ, આના પછી વિદ્યાર્થી બહેનો દ્વારા કલાકૃતિ પ્રસ્તુત કરવામાં આવી હતી. અ, પછી તે પછી આરતી, ભગવાન શ્રી રામની આરતી કરી, અ, એક રામચરિત માનસ અ, ઉપર એક અ, ભક્તિ સંગીતનો કાર્યક્રમ છે અને અંતમાં શ્રી રામચંદ્ર ભગવાનના જીવનને અત્યારના સમય સાથે કેવી રીતે સાંકળી શકાય એના ઉપર એક વ્યાખ્યાન ગોઠવવામાં આવ્યું છે. તો આ રીતે લગભગ ચાર કલાકનું એક ભવ્ય આયોજન અ, અ, માતૃશ્રી વીરબાઈમાં મહિલા College of Commerce Management I T દ્વારા કરવામાં આવ્યું છે. અ, હું ખાસ કરીને અ, ગૌરવ દેસાણી સર અને અભિપ્સા મેડમ, જે લોકોનો આ કાર્યક્રમમાં કાર્યક્રમને આયોજન કરવામાં ખૂબ મોટો ફાળો છે, એનો ધન્યવાદ આપું છું તથા તમામ એમવીએમ પરિવારના દરેકે દરેક સભ્યએ કંઈક ને કંઈક યોગદાન આપ્યું છે, તો એમનો પણ આભાર માનું છું. હા, આપણા જે ટ્રસ્ટી છે એમનો પણ હંમેશા ખૂબ સરસ સહકાર મળતો રહ્યો છે, તો એમનો પણ હું ખૂબ આભાર માનું છું. Thank.
જય સિયારામ. મારું નામ ગૌરવ દેશાણી છે. આજરોજ અઢાર તારીખ, અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસના શ્રી જલારામ ઉચ્ચ કેળવણી મંડળ સંચાલિત માતુશ્રી વીરબાઈમા મહિલા College of Commerce Management and આઈટીમાં એક ભવ્ય કાર્યક્રમનું આયોજન થયેલું, જેમાં અયોધ્યામાં નિર્માણ પામી રહેલા રામ મંદિર નિમિત્તે અમારી જ વિદ્યાર્થીની બહેનોએ એક શોભાયાત્રા કાઢેલી, શોભાયાત્રાનું આયોજન કરેલું. સાથે શ્રી રામચંદ્ર, સીતાજી અને લક્ષ્મણ હનુમાનજી બની અમારી કોલેજમાં પધરામણી કરેલી, અમારી કોલેજમાં પાવન પગલાં કરેલા. એ બાદ આરતી પૂજા કરેલી. એ પછી રૂક્ષ્મણીબેન જાડેજા દ્વારા, રોહિણીબેન જાડેજા દ્વારા ભક્તિગાતનું એ ભક્તિ સંગીતનો કાર્યક્રમ રાખેલો અને ત્યારબાદ દરેક વિદ્યાર્થીઓ પ્રસંગોપાત પ્રસાદી લઈ અને છૂટા પડેલા. આ કાર્યક્રમે દરેક સ્ટાફ મેમ્બર્સને, વિદ્યાર્થીની બહેનોને ગર્વની લાગણી અનુભવે છે અને ખૂબ ખુશ થાય છે. જય સિયારામ.